રાજીપોના દર્શકોને કેવું છે કે એક રીલ્સ બહુ વાયરલ થઈ હતી અને સ્ક્રોલ કરતાં કરતાં બહુ આવતી હતી કે ભાઈ, આ ચશ્માવાળી છોકરી કોણ છે? તો આ ચશ્માવાળી છોકરી એટલે અમારે સાગુબેન. હું એ ક્યાંનો પ્રોગ્રામ હતો અને શું હતી રીલ?
એ રીલ ગયા વર્ષ સિઝનની છે, લગનગાળામાં. અમે, હું અને બાબુભાઈ, આપણે બાબુભાઈ આહિર, સત્તા પર પ્રોગ્રામ હતો આપણા જ સમાજમાં. તો મને કાંઈ એવો ખ્યાલ નહીં કે આ રીતે આ હાલી જવાનું છે, આ બધા આ રીતે ઓળખતા થશે. બસ એમ જ ભાઈને કીધું કે ભાઈ, આ એક કટકો મને, ભાઈ જ શૂટિંગનું બધું કરે છે, એટલે ભાઈ એમાંથી મને કટકો કાઢીને એ વિડીયો આપ્યો અને મેં પોસ્ટ કર્યો, એટલે ધીરે ધીરે શું કહેવાય, વ્યૂઝ ને લાઇક્સ ને વધવા માંડ્યા. અને મારી આઈડી કરતા એ કોઈ ખબર નહીં, કોઈ બીજા પેજ ઉપર કોઈ ભાઈએ એ રીતે ઉપર હેડિંગ માર્યું કે ભાઈ, ચશ્મા વાળી છોકરીએ દુનિયા હલાવી દીધી. અને ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે ભગવાનની દયા જ છે, પણ કોઈ બીજા થ્રુ કોઈ લખે એવું ઇન્ટરેસ્ટિંગ, એટલે પબ્લિકને થોડુંક જાણવાની વધારે ઓલી થાય કે ભાઈ, આ ચશ્માવાળી છોકરી એવું તો શું ગાયું હશે, કોણ હશે? એટલે એ થ્રુ મને વધારે ચાહના મળી ને મારું નામ થોડું એનાથી વધારે આગળ ગયું.
100%.